Hello guys, welcome back to my channel Mansi Shah vlogs. કેમ છો? ગુડ મોર્નિંગ કહી દો બોલો.
Good morning.
Radhe Radhe.
Radhe Radhe.
કેમેરો ક્યાં છે?
અહીં હે.
તો અહીંયા જઈને બોલો.
હાય.
રાધે રાધે.
રાધે રાધે.
અ, કેટલા વાગ્યા? સાડા નવ વાગી ગયા છે. અમારી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને હવે થોડું કામ કરીએ છે. ટિફિન બિફિન થઈ ગયા છે, હવે કામ કરીએ. ગોલુને રેડી કરી દઈએ, ગોલુ ટ્યુશન જાય. આજે હું તમને ગોલુનું ટ્યુશન બતાવું, હે ને? ગોલુ કેવી રીતે જાય છે તમને બતાવવા આજે, હે ને? ચલો. સો અહીંયા ગોલુ રેડી થઈ ગઈ છે, ભગવાનના દર્શન કરે છે. કાનૂન રાધે રાધે કો.
બોલો બોલો.
રાધે રાધે કહી દીધું ને? ચલો.
બુવા
ગોલુન બતાવો, ગોલુન ફેસ બતાવો. આમ જો, બે ચોટી વાળી છે મમ્મા એ ગોલુને. આમ જો.
ત્રણ.
આ તો ત્રણ કરીશું. હા, ચલો.
જય માતાજી બોલો.
જય માતાજી, જય જીનેન્દ્ર.
જય માતાજી.
ચલો.
પૂરી બી ગઈ હે.
હમ ચલો ચલો, બધા આવી ગયા છે. ચપ્પલ તો પહેરો બેટા, ચપ્પલ પહેરો.
ચપ્પલ તો પહેર્યા નહીં આયા બધા.
અમારે એ નીચે જ છે, બીજા માળે, ત્યાં જાય છે ગોલુ, હે ને ગોલુ?
કેવી રીતે જોઉં?
હા, એ જ બતાવું છું ગોલુ કેવી રીતે જાય છે. માં ગોલુ તો જાતે જાય, હે ને ગોલુ?
હવે તું કેમ આવે?
હું બતાવું છું બધાને ગોલુ આવી રીતે જાય છે. તો હું અહીંયા ઊભી રહું અને અહીંથી એને જો કે પહોંચી કે નહીં. જો કેટલા નાટક, કેટલા નાટક, કેટલા નાટક ગોલુ. મારી ગોલુ ટ્યુશન. ગોલુ તારા ફ્રેન્ડ છે ને?
હા.
આઈ ભાઈ, ગોલાની કમ્પ્લેન આવી છે મમ્મી કે એ લખતી નથી.
શું?
આ જો લખે બધું આવડે છે બધું, પણ લખવામાં બહુ જોર આવે છે.
લખ લખવાનું જોર આવે છે ને.
અને આવું કરાય, એ કંઈક બોલે ને એટલે આમ આમ કરવા ગયા, આમ કરે એટલે કે બધા જોતા હતા કે એટલે બરોબર નહીં, મેં ખખડા નહીં નીચે. હું તો આવું કંઈક કરવાની જરૂર નથી એમ કરીને.
કોને કરતી હતી મેડમને?
હોવે બોલ.
મારી બેટી બહુ બદમાશ છે હો.
બદમા એટલી બદમાશ થઈ ગઈ છે ને, ખબર નહીં હમણાંનું બહુ જ એનું બિહેવિયર ખબર નહીં કેમ આવું થઈ ગયું છે.
ના મેડમ ક્યાં ફટકારવા રાખવાનું, હાથ ન ઉપાડવા દેવાનું.
તો મેં કીધું, મને કીધું મેં કે આઈને કહેતી કે ટીચરે મને ગુબ્બો માર્યો એમ કરીને એમ કહેતી હતી.
તો બીક રાખો.
મેં કીધું બરોબર, મેં તે કંઈક કર્યું છે તો ટીચરે માર્યું હોય, એમને ટીચર ના મારે. કોણ આવ્યો? આવી ગયા, આવી ગઈ એક્ટિવા? થઈ ગયું કમ્પ્લીટ? કેટલા લીધા?
સાઠસો.
પાંચસો.
સાઠસો દવા ગોળી કાલ થઈ ગયા અને પછી પાછો હો સોનું પેટ્રોલ ખાય.
મારે એને શીખવાડવું જ પડશે મેનર્સ. આમ તો બધું એને શીખવાડું કે આ ખોટું છે આમ કંઈ, પણ આમ મને આટલા વર્ષમાં પહેલી વખત આવી કમ્પ્લેન નહીં પકડાઈ ગઈ આમ કર્યું મેં.
તાર મમ્મી દવા ગોળી લે હેડે સાંભળ.
શું કહો છો?
આ દવા ગોળી લે એમાંથી અર્બનમાંથી.
આ સિરપ શું કામ લાયા? કે સિરપથી કશું મળતું નહીં.
ગોળી દવા આલી પડી ગયા સવાર સાંજ લેવાની શું લખ્યું?
ગોળી આપી છે? હા, અર્બનની સારી આવે છે દવા, એટલે મેં કીધું મમ્મીને કાલ આખી રાત ખાંસી આવે છે. મને તો એ જ ખબર નહીં ખાંસી ક્યારે બંધ થશે મમ્મીની, એ જ ખબર નહીં પડતી. મારે બધું કામ બાકી છે, હવે કામ કરીશ, પછી એક્સરસાઇઝ કરીશ, પછી રોટલી વોટલી કરીને રોટલી વોટલી કરીને નાહવા જઈશ. ચલો મળીએ. હું તો આટલું સીડી ચડી તો મને તો હું અપાઈ ગઈ બાપા, આટલામાં જ આપણને હાફ આવે છે.
વજન વધારે હતું ઘણું.
તો હું નહીં ધોને રેડી થઈ ગઈ છું, બસ ખાલી માથું ઓરવું છે. હવે હું પહેલાં દર્શન કરવા જઈશ અને નવા વર્ષના ભગવાનને શુભેચ્છા પાઠવીશ અને બધાનું સારું થાય. બધાના ત્યાં તકલીફો હોય છે, પણ તકલીફ ભગવાન એમને ઓછી આપે, સહન કરવાની હિંમત આપે, બસ એ જ. ચલો જઈએ.
સવારમાં હનુમાન દાદાનું ભજન નહીં છે, ચાલીસા નહીં નહીં ચાલે, બધું બંધ થઈ ગયા છે. જવાનું રાખો.
જય મા. હાર્દિક શુભકામનાઓ નવા વર્ષની. મારા કાન, બધાનું સારું થાય એવું કરજો, બધાની પ્રગતિ થાય, અમારી પ્રગતિ થાય એવું કરજો. અહીંયા મમ્મી સાફ સફાઈ અભિયાનમાં છીડી ગઈ છે નીચે બેસીને. હા, તું બેસતી નથી, ક્યાંથી બેસતા થઈ ગયા મમ્મી?
પણ મારા ગાઉન નહીં મળતે તેટલા વધવા માંડે.
ત્યાં તો નહીં હોય બકા, અહીં હશે એવું.
આ શું નીકળી?
અને અહીંયા તને કોણે આપ્યો ફોન?
આ ચાદર કેવી છે એ?
સારી છે, જોઈ લો.
હે તો પર પછી પેલી ચાદર કાઢ લો, એ નાખી દો.
હમ અહીંયા દાદા સુવે છે. હવે હું રોટલી કરું એટલે આ લોકો ગરમ ગરમ રોટલી ખાય અને જમવા બેસી જાય.
માનસી કીધું લાય ગોળ માનસી આજે.
રોટલી કરવા બેસી જો.
ત્રીસ રોટલીઓ બનાવી બધી જણ ત્રીસ.
જો આવી ગયું ત્રીસ રોટલીઓ.
તારી પોતા મમ્મીની
મને ચીડાવવાનું મને ચીડાવ ચીડાવવાનું મૂકશે જ નહીં મારા બાપા, ભલે નવો વરસ હોય કે જૂનો વરસ હોય.
પાંચ બર્થડે ભાઈ બે એમાં દસ
તો તમને લોકોને બી હેપી ન્યૂ યર, નવા વર્ષની શુભ હાર્દિક શુભેચ્છાઓ તમને લોકોને પણ.
તારી સાત આઠ
થોડું અવરી કાઢું અહીંયાથી, કારણ કે હું અહીંયા કામ કરવાનું તો મારે બધું અહીંયા વ્યવસ્થિત હોવું જોઈએ, કંઈ બી આઘું પાછું ના હોવું જોઈએ, મને એવું ગમે.
આ જાકેટ કોઈને હાલ દેવાની છે? કોરી છે જાકેટ એ?
પહેરવાની જવું.
ના, હું પહેરીશ એ હું પહેરીશ એ હું મારા વજન વજન ઓછું થવાની રાહ જોઈ રહી છું, એટલે મને ખબર પડે ને કે ના, હવે મારું વજન ઓછું થયું છે એમ કરીને, એટલે જેકેટ મૂકી રાખ્યું છે. હું ફરીથી એ શેપ શેપમાં આવીશ એમ. તો ચલો, હું મારું તો બધું કામ થઈ ગયું છે, કચરા પોતું ને બધું થઈ ગયું છે. ખાલી હવે વોશિંગ મશીનમાં કપડાં જ નાખવાના
મને દસ રૂપિયા છે.
અને રોટલી કરવાની બસ.
માનસી.
ઓકે, ચલો. સો હે ગાઈસ, હું સૂતી હતી પણ મને ઊંઘવા ના દીધી મારી ગોલુએ, તો મારી ઊંઘ તૂટી ગઈ. પણ મને પાંચ દિવસ પાંચ દસ મિનિટની ઊંઘ લાગી હતી અને બી એને ચાલુ કરી દીધી. પછી હું ગુસ્સેથી બોલી એટલે સીધી ભાગીને નાનીના રૂમમાં ગઈ અને ત્યાં નાનીને હેરાન કરી બરોબરનું. તો નાનીએ ધમકાઈને તો હુઈ હુઈ ગઈ એવી. અને મારે કેવું છે, એક વખત મારે એક વખત મારી ઊંઘ તૂટી જાય ને તો પછી ફરીથી મને ઊંઘ નહીં આવતી. તો ખબર નહીં મને ત્યારથી કંઈક થઈ રહ્યું છે શરીરમાં, આમ બ્લોટિંગ જેવું થઈ રહ્યું છે. મેં ઉઠીને તો હું એટલે થોડું ચાલું તો મને થોડું આમ તો મને ઓડકાર આવી રહ્યો, એવું લાગ્યું છે કે ગેસ ઉપરની તરફ ચડતો હોય ને, મારા અવાજ પરથી બી એવું લાગતું હશે તમને કે આમ ઉપરની તરફ ચડતો હોય ને એવું લાગી રહ્યું છે. આમ જેવું હું ચાલું, કંઈ બી મુવમેન્ટ કરું ને તો આમ અહીંથી ઓડકાર નીકળે છે. અને સવારથી આ જો વાદળ છાયું રહે છે વાતાવરણ, બપોરે બી એકદમ વાદળા આવી ગયા હતા, એટલે કદાચ વાતાવરણના લીધે બી એવું હોઈ શકે. ચલો ચા બા પીએ. સોરી, ઊંઘ આવી રહી છે, ઊંઘવાનું ટ્રાય કરું છું પણ મને ઊંઘ નહીં આવતી. આંખોમાં આમ મને આંખોના લીધે કે થોડું અશક્તિ જેવું લાગી રહ્યું છે, ખબર નહીં મને. જો બહારનો વ્યૂ બતાવી દો.
શી ખબર નહીં મજા આવતી શરીરમાં, મજા નહીં. હવે છેક જ્યાં સુધી રસોઈ વસોઈ નહીં ત્યાં સુધી આવો મૂડ મારો મૂડ રહેશે. મને એટલો કંટાળો ચડશે ને સખત. ચા પીએ, ચા પીએ તો થોડું સારું લાગે. મારી આંખો અંજાઈ રહેશે આ તાપના લીધે. થોડું તાપ તો નથી એટલો બધો, પણ અજવાળું વધારે લાગે ને, કારણ કે અંધારામાંથી આવી એટલે. ચલો મળીએ.
ચોરી ચપ્પા ચોરી, આમ ચોરી ચપ્પા ચોરી, આમ ચોરી ચપ્પા ચોરી, આમ ચોરી ચપ્પા ચોરી.
એમાં ગોલુના બે ચોતા કેવા લાગે? આ આ આહ આહ આહ, નાટકો કરવામાં પહેલો નંબર. હેલો ગાઈસ બોલો બોલો.
Hello guys.
જો જો કોઈ આવું બોલે? પેલી સાનવી કેટલી મસ્ત બોલતી હતી.
Hello guys.
જો જો કેવું નીકળ્યું, જો જો કેવું નીકળ્યું. આપણી હમે નાટક કરે છે આપણી.
Hello guys, hello guys, मैं મમ્મીની ફ્રેન્ડ हूँ मैं और मैं નાનીની ફ્રેન્ડ हूँ.
મમ્મીનું ફ્રેન્ડ, નાનીની ફ્રેન્ડ. હા, આપણી મમ્મી. અને
અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
પેલા બે જોને એને નહીં આપું.
આડું કરું.
હો.
ક્યાં ગયા ભાઈ?
એ રે અંદર એમનો મોબાઈલ.
પપ્પા આવી ગયા છે, હવે પ્રકાશની રાહ જોઈ રહી છે. પ્રકાશ આવે.
ચાલો, ગરમ ગરમ છે.
પફ લઈને આવ્યા પપ્પા, પફ. ચલો ખાતે. હું તો મમ્મી પફ જ ખાઈશ, હું ખાવાનું નહીં ખાઉં. ચલો ખાતે ને. હું અંદર લઈને આવી પફ. અમારે અહીંયા નવી બ્રાન્ચ ખુલી છે નડિયાદના, સ્પેશિયલ પફ એટલે નડિયાદની. તો હું અંદર લઈને, કારણ કે અમે ગોલુના નહીં ખવડાવતા. જો જોશે ને તો ક્યારની કહેશે કે કે મને બી આપો એમ કરીને. એટલે હું તો અંદર આવીને ખાઈ લઉં. ચલો ખાતે. આમ તો બે જગ્યા છે, એક અમારે તક્ષશિલા બાજુ બી ખુલી છે અને એક અહીંયા ખુલી છે. તો એ કંઈક આ ક્યાંથી લાવી મને નહીં ખબર, પણ ખુલી છે. પણ આજે જોઈએ એનો ટેસ્ટ કેવો છે. આજે તો એટલું કંઈ ખાસ હતું નહીં, તો વ્લોગને અહીંયા જ એન્ડિંગ કરી રહી છું. હું જવું તું બહાર મારે, પણ આમને થોડું લેટ થાય એવું છે, એટલે મેં કીધું હવે રાખીએ કંઈક, કાલ વાલ રાખીએ કશું એમ. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ઓકે, રાધે રાધે.